વીજળી બચાવો ઊર્જા સંરક્ષણના થીમ સાથે Navsari કલેક્ટર શ્રી ક્ષિપ્રા આગ્નેની આગેવાનીમાં વીજ બચત જનજાગૃતિ રેલી Navsari ગ્રીડથી સ્વામી વિવેકાનંદ સર્કલ સુધી યોજાઈ હતી. રેલીમાં ઊર્જા બચતનો સંદેશ વ્યાપક રીતે પ્રસાર કરવામાં આવ્યો હતો. ઊર્જા સંરક્ષણ મહિનો ડિસેમ્બર અંતર્ગત આજે Navsari ખાતે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્નેના માર્ગદર્શન અને આગેવાની હેઠળ વીજળી બચાવો ઊર્જા સંરક્ષણ બચાવો થીમ પર જનજાગૃતિ રેલી યોજાઈ હતી. આ રેલી ગ્રીડથી પ્રસ્થાન કરી જૂના થાણા સ્વામી વિવેકાનંદ સર્કલ પર ઉત્સાહભેર પૂર્ણ થઈ હતી. આ ઊર્જા જનજાગૃતિ રેલીમાં જેટકો અને ડીજીવીસીએલના ઉચ્ચ અધિકારીઓ તથા વિભાગોના કર્મચારીઓ જોડાયા હતા. રેલીમાં લોકોને વીજળી બચત અને ઊર્જા સંરક્ષણ સંબંધિત મહત્વપૂર્ણ સંદેશો આપવામાં આવ્યો હતો. રેલી દરમિયાન વીજળી બચાવો, ઊર્જા સંરક્ષણ, ઉપયોગ કરો સમજપૂર્વક, બચત કરો જવાબદારીથી જેવા પ્લે કાર્ડ દ્વારા લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી હતી. આ ઊર્જા રેલીનો મુખ્ય હેતુ ઘરેલું, ઔદ્યોગિક અને સરકારી સ્તરે વીજળીના વપરાશમાં સમજદારી લાવવા અને અતિરિક્ત વપરાશને અટકાવવા અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો હતો. ઊર્જા સંરક્ષણ માત્ર આજની જરૂરિયાત જ નહીં, પરંતુ ભવિષ્યની પેઢીઓને સચવાયેલા સ્ત્રોત પહોંચાડવાની જવાબદારી પણ છે. તે સંદેશ આ રેલી દ્વારા અસરકારક રીતે આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ જેટકો તથા ડીજીવીસીએલ દ્વારા સંયુક્ત રીતે આયોજન કરવામાં આવ્યું હતું. બંને સંસ્થાઓ દ્વારા વીજ બચતને પ્રોત્સાહન આપવા વિવિધ માર્ગદર્શિકાઓ અને અભિયાનોની માહિતી પણ રેલી દરમિયાન લોકો સુધી પહોંચાડવામાં આવી હતી. આ જનજાગૃતિ રેલી દ્વારા ઊર્જા સંરક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી છે અને સમાજને વધુ જવાબદાર બને તે માટેનું પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું છે.
વીજ સંરક્ષણ મહિના અંતર્ગત આજની લોકજાગૃતિ રેલી Navsari જિલ્લામાં કરવામાં આવી છે. જેટકો અને ડીજીવીસીએલ પરિવારના બધા જ અધિકારીઓ, કર્મચારીઓ તરફથી Navsari ના નાગરિકો માટે વીજળી બચાવ એ જ વીજળીના ટકાઉ ઉપયોગ માટેના આ સંદેશ આપવાની કોશિશ કરી છે. આ રેલીનો સંદેશ સ્પષ્ટ છે: વીજ બચાવો, ભવિષ્ય બચાવો. સરકાર નીતિઓ બનાવી શકે છે, વિભાગો અભિયાન કરી શકે છે, પણ જ્યાં સુધી નાગરિકો આમાં સહભાગ કરતા નથી ત્યાં સુધી કોઈ પણ અભિયાન શક્ય બનતું નથી. માનનીય વડાપ્રધાનશ્રીએ આ બધા ઉપર અને નાગરિકોના ડહાપણ ઉપર એટલો વિશ્વાસ રાખ્યો છે કે કોઈ પણ સરકારી અભિયાન નાગરિકોનું પોતાનું અભિયાન બનતા સમય નહીં લાગે. હું Navsari જિલ્લાના દરેક પરિવારને અનુરોધ કરું છું, વીજળીનો વિચારી વિચારીને અને જરૂરિયાત જરૂરિયાત મુજબ જ ઉપયોગ કરવો, વેસ્ટેજ અટકાવો. જેટલું આપણે વેસ્ટેજ અટકાવીશું એટલું જ નવી વીજળી બનાવવા જેટલું એફિશિયન્ટ થાય છે. આ એકલું વીજળી સંબંધનું તો ઊર્જા ઉપયોગ સંદર્ભથી બધાને જાગૃત કરવાનો પ્રશ્ન છે. આપણે આજુબાજુમાં પર્યાવરણીય બદલોને આગળ જોઈએ છીએ ત્યારે વીજળી સંદર્ભે અને પોતાના કાર્બન ફૂટપ્રિન્ટ હોય કે ઊર્જા ઉપયોગ હોય એના સંદર્ભે આપણે બધાએ વિચારવું જોઈએ.
હું આના બાબતે વ્યક્તિગત રીતે પગલાં લેવાની કોશિશ કરીશ. નાના પગલાં હોય છે. પાણીનો વેડફાટ અટકાવવો તો આપણે બોર મોટર ઓછું કામ કરીએ, ઇલેક્ટ્રિસિટી, લાઇટ્સ, પંખાઓ બંધ કરીએ તો આપણે એનામાંથી વીજળી બચાવી શકીએ. વ્યક્તિગતથી સમાજ અને સમાજથી દેશ, આપણે આ વીજળી બચાવના અભિયાનમાં જોડાઈએ.
અ, મારું નામ પીએન પટેલ, અધિક્ષક ઇજનેર, જેટકો Navsari. આજરોજ છ બાર બે હજાર પચીસના રોજ અ, જેટકો અને ડીજીવીસીએલ સાથે રહીને અ, નાગરિકો સુધી વીજ બચાવો અને વીજળીનો ઉપયોગ કેવી રીતે કરવો એ બાબતની અ, રેલી કાઢવામાં આવી હતી. આ રેલીને સફળ બનાવવા માટે આપણા જિલ્લાના કલેક્ટર સાહેબ, મેડમ શ્રી પણ આ રેલીમાં જોડાયા હતા અને Navsari જિલ્લાના તમામ નાગરિકો સુધી આ મેસેજ પહોંચાડવાનો અમારો એક હેતુ હતો કે વીજળીનો બચાવ એ એક વીજળીના ઉત્પાદન જેટલી જ વાત છે. એટલે આ રેલીના માધ્યમથી અમે આપ તમામ લોકોને વિનંતી કરીએ છીએ, વીજળીનો ઉપયોગ આપણે અ, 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 સાચવીને કરીશું. એ આપણે આ વીજળીના ઉત્પાદન જેટલી જ અ, બાબત છે. Thank you.
Bureau report, N T C News Navsari.